ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ.
Good morning. આપણી આજની વાર્તાનું નામ છે બુદ્ધિશાળી બીરબલ. હવે અકબર બિરબલની વાત તમને ખબર છે ને, કેટલી બધી વાર્તાઓ છે જેનાથી આપણને સંદેશો મળે છે. તો એક વખત એમના દરબારમાં અકબર રાજાએ બિરબલને બોલાવ્યો અને કહ્યું કે બિરબલ, આ બધા દરબારીઓની સામે તારે એક વાર્તા કહેવાની છે, મેં આ દરબારીઓને વચન આપ્યું છે. બિરબલે કહ્યું, ઓહો, એમાં શું મોટું, કહી નાખું, પણ સાંભળ, આ વાર્તા અલગ પ્રકારની છે. આ વાર્તા કહેતા તો તું જો અટક્યો તો તારું માથું કાપી નાખવામાં આવશે, એવું અમે દરબારીઓને વચન આપ્યું છે. બિરબલ સમજી ગયો. બિરબલે કહ્યું કે સારું ચાલો, પણ બાદશાહ હું વાર્તામાં ના અટકું તો? તો અકબરે કહ્યું કે તો તું કહે. બિરબલે વાત શરૂ કરી અને કહ્યું કે બધા ધ્યાનથી સાંભળજો. એક બાજુ એક મોટો ચોખાના દાણાનો ઢગલો હતો, સામે એક ઝાડ હતું. ઝાડ પર બહુ બધી ચકલીઓ બેઠી હતી. ચકલીઓએ ઢગલો જોયો અને ખાવાનું મન થયું. એક ચકલી ઉડતી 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 આવી, એક દાણો લીધો, ફર દઈને ઉડી ગઈ. પછી બીજી ચકલી આવી, ઉડતી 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 આવી, દાણો લીધો, ફર દઈને ઉડી ગઈ. આમ એની તો ચકલીઓ ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે. એક કલાક થયો, 2 કલાક થયા, 3 કલાક થયા, પણ એની વાત તો અટકે નહીં. દરબારીઓ બગાસા ખાઈને સૂઈ ગયા, બાદશાહને બગાસા ચડ્યા, પણ બિરબલની વાત તો અટકે જ નહીં. પછી અકબરે હાથ જોડ્યા કે બિરબલ, તું જીતી ગયો, હું હારી ગયો, બોલ તારે શું જોઈએ છે એ તને આપું. તો બિરબલે કહ્યું કે હું એવું નહીં કહું કે આ બધા દરબારીઓને માથા કાપી નાખો, પણ બાદશાહ હવે મારી બુદ્ધિની તમે કોઈ દિવસ પરીક્ષા ના કરતા. તો બાદશાહે કહ્યું કે પણ બિરબલ, આ બુદ્ધિ એટલે શું? એટલે બિરબલે કહ્યું કે બુદ્ધિશાળી હોવું એટલે હાજર જવાબી, હાજર મગજ રાખવાનું, કે જ્યારે કોઈ પણ વાત આવે એનો તરત ઉકેલ નીકળે એ બુદ્ધિ છે. આમ અકબર રાજા બિરબલ પર ખુશ થઈ ગયા અને એનો પોતાનો ખાસ પ્રધાન સુંદર રીતે રાજ્ય કર્યું. આપણે પણ બિરબલ જેવા બુદ્ધિશાળી બનીશું.
તહેવારોનો દેશ આપણો, તહેવારોનો દેશ, તહેવારોનો દેશ આપણો, તહેવારોનો દેશ. ઉમંગનો પરિવેશ આપણો, તહેવારોનો દેશ, તહેવારોનો દેશ આપણો, તહેવારોનો દેશ. આવે દિવાળી, આવે હોળી, આસોની રાતો રઢિયાળી. આવે દિવાળી, આવે હોળી, આસોની રાતો રઢિયાળી. લાગણીઓ ના ખૂટે લેશ, આપણો તહેવારોનો દેશ. લાગણીઓ ખૂટે ના લેશ, આપણો તહેવારોનો દેશ. તહેવારોનો દેશ આપણો, તહેવારોનો દેશ, તહેવારોનો દેશ આપણો, તહેવારોનો દેશ. ઈદ હોય કે હોય નાતાલ, મનના મળતા તાલથી તાલ. ઈદ હોય કે હોય નાતાલ, મનના મળતા તાલથી તાલ. થાય દૂર જ્યાં રાગ ને દ્વેષ, આપણો તહેવારોનો દેશ. થાય દૂર જ્યાં રાગ ને દ્વેષ, આપણો તહેવારોનો દેશ. તહેવારોનો દેશ આપણો, તહેવારોનો દેશ, તહેવારોનો દેશ આપણો, તહેવારોનો દેશ. ગણતંત્ર કે ગાંધી દિન, દેવી દેવતાના નિત દિન. ગણતંત્ર કે ગાંધી દિન, દેવી દેવતાના નિત દિન, ભાવનાના ઉન્મેષ આપણો તહેવારોનો દેશ. ભાવનાના ઉન્મેષ આપણો તહેવારોનો દેશ. તહેવારોનો દેશ આપણો તહેવારોનો દેશ. ઉમંગના પરિવેશ આપણો તહેવારોનો દેશ. તહેવારોનો દેશ આપણો તહેવારોનો દેશ. તહેવારોનો દેશ આપણો તહેવારોનો દેશ.